સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા રામજી મંદિર ઓવારા પાસેના એક જૈન દેરાસરમાં ચોરીનો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ચોરોએ મંદિરના નકશીકામમાં બનાવેલા મોરને તોડી માત્ર અડધો ફૂટ જેટલી જગ્યામાંથી પ્રવેશ કરી દાનપેટીમાંથી રોકડ અને ભગવાનની મૂર્તિ ઉપરથી ચાંદીના ચક્ષુની પાંપણની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે અડાજણ પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર આ ઘટના રાત્રે 2:48 વાગ્યાની આસપાસ બની હતી. CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બે ચોર દેરાસરની અંદર પ્રવેશ કરે છે. સૌ પ્રથમ એક ચોર દેરાસરના નકશીકામમાં બનેલા મોરને તોડી તેમાંથી અંદર ઘૂસે છે. આ માટે તેણે માત્ર અડધો ફૂટ જેટલી નાની જગ્યાનો ઉપયોગ કર્યો હતો. અંદર પ્રવેશ કર્યા બાદ તે પોતાનો નકાબ ઊંચો કરે છે અને ત્યારબાદ અન્ય ચોર માટે દરવાજો ખોલે છે. બંને ચોર દેરાસરમાં પ્રવેશ્યા બાદ સૌથી પહેલા દાનપેટીને તોડી નાખે છે અને તેમાંથી રોકડ રૂપિયાની ચોરી કરે છે. ત્યારબાદ તેઓ ભગવાનની મૂર્તિ ઉપરથી ચાંદીની બનેલા ચક્ષુની પાંપણ પણ ચોરી જાય છે. CCTVમાં ચોરોના હાથમાં એક રોડ અને ચોરી કરાયેલા રૂપિયા જોવા મળે છે. CCTVમાં ચોરોના હાથમાં એક રોડ અને ચોરી કરાયેલા રૂપિયા જોવા મળે છે. પોલીસના અંદાજ મુજબ કુલ 70,000 રૂપિયાથી પણ વધુની મત્તાની ચોરી થઈ છે. આ સમગ્ર મામલે દેરાસરના ટ્રસ્ટીઓ દ્વારા અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે CCTV ફૂટેજ મેળવીને બંને ચોરોની ઓળખ અને ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. CCTVમાં ચોરોનો સ્પષ્ટ ચહેરો ન દેખાતો હોવા છતાં પોલીસે આસપાસના અન્ય CCTV ફૂટેજ પણ તપાસી રહી છે, જેથી ચોરો સુધી પહોંચી શકાય. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અને પોલીસ કઈ રીતે તપાસ કરી રહી છે?
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે, એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. CCTV કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં.